નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા એલસીબીએ ટામેટાની આડમાં દારૂ ભરેલું પિકઅપ ડાલુ ઝડપી પાડ્યું છે, જેમાં એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે એક પિકઅપ ડાલુ રાજસ્થાન દારૂ ભરી ગુજરાતના કપાસિયા બોર્ડરથી પાર કરી અલગ અલગ રસ્તે પસાર થઈ પાલનપુર તરફ જનાર છે. જે સમયે એલસીબીએ બાતમી હકીકત આધારે એક શંકાસ્પદ પિકઅપ ડાલુ આવવા તેને રોકાવી તપાસ કરતા ટામેટાની આડમાં દારૂ મળી આવ્યો હતો, જેથી પોલીસે કુલ મુદ્દામાલ કબજે કરી એક ઇસમની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. થરાદના ડેલ ગામે થોડા દિવસ અગાઉ 1.89 લાખના દાગીના રોકડાની ઘરફોડ ચોરી થઈ હતી, જે અંગેની ફરિયાદ થરાદ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જે અંગેની તપાસમાં થરાદ પોલીસે શનિવારે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ શખ્સને ઝડપી તેની પૂછપરછ કરતા ડેલ ગામની ચોરીની કબૂલાત કરી હતી. ચોરીમાં સંડોવાયેલા 3 શખ્સોને ઝડપી લઈ ડેલ ગામનો તમામ મુદ્દામાલ જપ્ત કરાયો હતો. રવિવારે મુસ્લિમ સમાજનો નવમો સમૂહ નિકાહ પાલનપુરમાં જનતાનગરમાં યોજાયો હતો, જે સમૂહ લગ્નમાં 31 દુલ્હા દુલ્હન લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. દાતાઓ દ્વારા ભેટ સોગાદ પણ આપવામાં આવી હતી. સમૂહ લગ્નના આયોજક શહીદ ખાન પરમાર અને કે શેખે જણાવ્યું હતું કે પાલનપુર મુસ્લિમ સમાજ દ્વારા વર્ષ 2014થી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત કરવામાં આવી હતી અને દર વર્ષે સમૂહ નિકાહ કરવામાં આવે છે. પ્રથમ વર્ષે 21 યુગલ લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડની ચૂંટણીની જાહેરાત થઈ છે. આગામી 12મી એપ્રિલ 2025ના રોજ ચૂંટણી માટે મતદાન યોજાશે, ત્યારે ચૂંટણી માટેનું ત્યાગી અને ગૃહસ્થ મતદારોનું અંતિમ લિસ્ટ તૈયાર કરાયું છે. સુરત, મુંબઈ, રાજકોટમાં પણ મત આપી શકાય તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. દેવપક્ષ અને આચાર્ય પક્ષ વચ્ચે સીધો ચૂંટણી જંગ જામશે. શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજી ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર આવેલું શક્તિપીઠ છે. અંબાજી ખાતે વિવિધ નાની મોટી સંસ્થાઓ આવેલી છે. આ સંસ્થાઓ પૈકી ઇન્ટરનેશનલ સંસ્થા તરીકે આગવી ઓળખ ધરાવતી લાયન્સ ક્લબ ઓફ અંબાજી દર વર્ષે સેવા કેમ્પો, અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ગરીબો માટે કાર્યક્રમ યોજતા હોય છે. ત્યારે આ સંસ્થામાં દર વર્ષે નવા ઇલેક્ટેડ પ્રમુખની નિમણૂક થતી હોય છે. ત્યારે આજે અંબાજીના વિજયા પેલેસ રિસોર્ટ ખાતે નવા પ્રમુખની શપથવિધિ યોજાઈ હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી પંથકમાં પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ લોકોની જીવાદોરી સમાન છે, પણ સાથે સાથે મોતની કેનાલ પણ બની ગઈ છે. થરાદના આજાવાડા પાસે કોઈ યુવાન મોબાઈલ મોટરસાયકલ મૂકી કેનાલમાં ઝંપલાવ્યું હોવાની શંકાએ ફાયર ટીમને જાણ કરતા ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી શોધખોળ હાથ ધરી હતી. જોકે 6 કલાકની ભારે શોધખોળ બાદ હજુ સુધી કોઈ મળી આવ્યું ન હતું.
થરાદ પોલીસ સ્ટેશનના ડેલ ગામે થયેલી ઘરફોડ ચોરીના વણ ઉકેલાયેલા ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરી અન્ય વાવ સુઈગામ પોલીસ સ્ટેશનના કુલ 5 ઘરફોડ ચોરીના વણ ઉકેલાયેલા ગુનાઓ ભેદ ઉકેલી 3 આરોપીને થરાદ પોલીસે પકડી પાડ્યા છે. અરવલ્લીની ગિરિમાળામાં બિરાજમાન જગતજનની અંબાનું ધામ વિશ્વવિખ્યાત છે, ત્યારે માં અંબાનું આ ધામ એક ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ વિખ્યાતિ ધરાવે છે. દેશ વિદેશથી માઈ ભક્તો માં અંબાના ચરણોમાં શીશ નમાવવા અને માતાજીનો આશીર્વાદ મેળવવા અંબાજી આવી પહોંચ્યા હોય છે. ત્યારે દરરોજ અંબાજીમાં માઈ ભક્તો આવી માં જગતજનની અંબાના ચરણોમાં શીશ નમાવી ધન્યતા અનુભવે છે. શક્તિપીઠ અંબાજી ખાતે કોઈપણ પર્વ કે ઉત્સવ કે પછી રજાઓના દિવસોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. ત્યારે આજે રવિવાર અને વર્ષના અંતિમ દિવસ હોવાને લીધે અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. નાતાલ અને 31 ડિસેમ્બરના મિની વેકેશન દરમિયાન દેશ વિદેશના પર્યટકોનું ગુજરાતના વિવિધ સ્થળો પર ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરી નવા વર્ષના પ્રારંભે ગુજરાત બહારના પ્રવાસીઓએ આ મિની વેકેશન ગાળવા સૌરાષ્ટ્ર તરફ પ્રયાણ કર્યું હોય તેમ દ્વારકા, સોમનાથ અને સાસણગીર સાથે સંઘ પ્રદેશ દીવમાં પ્રવાસીઓનો મોટો પ્રવાહ જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરી ભગવાન સોમનાથ અને દ્વારકાધીશના અલૌકિક દર્શન અને આરતીનો લાહવો લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. તો સાથોસાથ નર્મદા જિલ્લામાં આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ લાખોની સંખ્યામાં પ્રવાસીઓ ઉમટ્યા છે. સમગ્ર વિશ્વ નવા વર્ષને આવકારવા માટે આતુર બન્યું છે, ત્યારે ગુજરાતમાં પણ 31ની ઉજવણી માટે યુવાનો આતુર છે. ત્યારે 31મી ડિસેમ્બરને અનુલક્ષી કોઈ અનિચ્છનીય બનાવ ન બને, શાંતિપૂર્ણ વાતાવરણમાં લોકો નવા વર્ષને વધાવવા આનંદથી ઉજવણી કરી શકે તે માટે પોલીસ પણ સતર્ક બની અને એક્શનમાં આવી છે. જેના ભાગરૂપે પાટણ શહેરમાં બગવાડા દરવાજા ચોકમાં એ ડિવિઝન પોલીસ દ્વારા ગાડીઓ, રિક્ષા સહિતના વાહનોનું ચેકિંગ હાથ ધરાયું હતું.